તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે રમેશભાઈને, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિની ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર રમેશભાઈને વેચવાનું છે. મિની ટ્રેક્ટર છે, કેપ્ટન મિની ટ્રેક્ટર જોઈ શકો છો, 250 ડીઆઈ. મોડલની વાત કરું, 2023ના મોડલનું ટ્રેક્ટર, આઠમો મહિનો, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ખેતીકામમાં માત્ર ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો, ક્યાંય પણ કાટ કે સડો નથી. આખું કંપની કલરમાં ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ફૂલ સાચવેલું છે. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરજો અને રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, ખોટો ધક્કો થશે તમારે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે અને ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે. રજિસ્ટ્રેશન થયેલું ટ્રેક્ટર છે. કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. રમેશભાઈને તાત્કાલિક વેચવાનું છે. કિંમતમાં પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને મોટા હરણિયા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 91066વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.